નમ શિવાય ફ્રેન્ડ્સ શાસ્ત્ર વાંચનની આ સિરીઝમાં આપણે શ્રીમદ ભાગવતનું વાંચન કરી રહ્યા છીએ પાછલા વિડીયોમાં આપણે બીજા સ્કંદનો પહેલો અધ્યાય વાંચ્યો હતો આજના વિડીયોમાં આપણે બીજા સ્કંદનો બીજો અધ્યાય વાંચીશું શ્રી ગણેશાય નમ ઓમ નમો ભગવતે વાસુદેવાય ગુરુર બ્રહ્મા ગુરુ વિષ્ણુ દેવો મહેશ્વર ગુરુર સાક્ષાત્ બ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુ વે બીજો અધ્યાય ભગવાનના સ્થૂળ અને સૂક્ષ્મ રૂપોની ધારણા તથા ક્રમ મુક્તિ અને સધ્ય મુક્તિનું વર્ણન શ્રી સુખદેવજી કહે છે સૃષ્ટિના પ્રારંભમાં બ્રહ્માજીએ આ જ ધારણા વડે પ્રસન્ન થયેલા ભગવાન પાસેથી તે સૃષ્ટિ વિષયક સ્મૃતિ મેળવી હતી કે જે અગાઉ પ્રલયકાળમાં લોપ પામી હતી આનાથી તેમની દ્રષ્ટિ અમોઘ અને બુદ્ધિ નિશ્ચયાત્મક બની ગઈ ત્યારે તેમણે આ જગતને તેવું જ રચ્યું કે જેવું તે પ્રલયકાળની પહેલા હતું જેટલા પણ શબ્દો છે છે તે બધાને શબ્દ કહેવાય શબ્દના દ્વારા જ તમામ પ્રાણી પદાર્થોના નામ અને ફળનું જ્ઞાન થાય છે નામ દ્વારા જ અમુક અમુક પ્રાપંચિક અપાર વસ્તુઓનું બુદ્ધિ દ્વારા જીવ ચિંતન કરે છે પરંતુ ત્યાં ભ્રમણ કરનારું ચિત્ત અર્થ સ્વરૂપ પરમાત્મા તત્વને પ્રાપ્ત કર્યા વિના વાસનાઓથી બંધાયેલા માયામય જગતના સ્વપ્ન જગતમાં સ્વપ્ન દ્રષ્ટાની જેમ ભ્રમણ કરતું રહે છે તેથી વિદ્વાન મનુષ્ય તે વિવિધ નામોવાળા પદાર્થો સાથે એટલો જ વ્યવહાર કરવો જોઈએ કે જેટલું પ્રયોજન હોય પોતાની બુદ્ધિને તે પદાર્થોની નિઃસારતાના નિશ્ચયથી પરિપૂર્ણ રાખવી અને એક ક્ષણ માટે પણ અસાવધાન રહેવું નહીં જો સંસારના પદાર્થો પ્રારબ્ધ વસાત અનાયાસ મળી જાય તો ત્યારે તેમના ઉપાર્જનનો પરિશ્રમ વ્યર્થ છે એમ સમજીને તેમને મેળવવા કોઈ પ્રયત્ન કરવો નહીં જો જમીન પર સુવાથી કામ ચાલી શકતું હોય તો પલંગ માટે પ્રયત્ન કરવાનો શું પ્રયોજન જો ભૂજાઓ આપણને ભગવાનની કૃપાથી મળેલી જ છે તો તકિયાઓની શી જરૂર જો અંજલીથી કામ ચાલી શકતું હોય તો ઘણા બધા વાસણોનો શું પ્રયોજન વૃક્ષની છાલ પહેરીને જીવન ટકાવી શકાતું હોય તો વસ્ત્રોની શ્રી શી જરૂર છે પહેરવા માટે શું રસ્તાઓમાં ચિત્રા નથી ભૂખ લાગવાથી બીજાઓ માટે જ શરીર ધારણ કરનારા વૃક્ષો શું ફળ ફૂલોની ભિક્ષા નથી આપતા જળ ઈચ્છનારાઓ માટે શું નદીઓ બિલકુલ સુકાઈ ગઈ છે રહેવા માટે પહાડોની ગુફાઓ શું બંધ કરી દેવામાં આવી છે અરે ભાઈ બધું ભલે ન હોય પણ શું ભગવાન પણ પોતાના શરણાગતોનું રક્ષણ નથી કરતા આવી સ્થિતિમાં બુદ્ધિમાન લોકો પણ ધનના નશામાં ચૂર ઘમંડી ધનિકોની ખુશામત કેમ કરે છે આ પ્રમાણે પોતાના હૃદયમાં નિત્ય વિરાજમાન સ્વતઃ સિદ્ધ આત્મ સ્વરૂપ પરમ પ્રિયતમ પરમ સત્ય જે અનંત ભગવાન છે તેમનું જ ઘણા પ્રેમ અને આનંદથી દ્રઢ નિશ્ચય કરીને ભજન કરવું કારણ કે તેમના ભજનથી જન્મ મરણના ચક્રાઓમાં નાખનારી અજ્ઞાન મૂલક વાસનાનો નાશ થઈ જાય છે મનુષ્યમાં ભલા એવા કોણ છે કે જે લોકોને આ સંસાર રૂપી વૈતરણી નદીમાં પડી પોતાના કર્મ દુઃખો ભોગવતા જઈને પણ ભગવાનનું મંગલમય ચિંતન નહીં કરે અને આ અસત વિષય ભોગોમાં જ પોતાના ચિત્તને ભટકવા દેશે ભગવાનનું ચિંતન કરવું એ જ મનુષ્યત્વ છે તે સિવાય મનુષ્ય હોવા છતાં પણ પશુ જ છે

તેમનું મુખ કમળ મંદ મંદ સ્મિતથી ખીલી રહ્યું છે એવી તેમની માધુર્ય મૂર્તિ છે લીલાપૂર્ણ ખુલ્લા હાસ્ય અને દ્રષ્ટિથી શોભતી ભ્રમણો વડે તેઓ ભક્તો પર અનંત કૃપા વર્ષા કરી રહ્યા છે જ્યાં સુધી મન આવી ધારણા વડે સ્થિર ન થઈ જાય ત્યાં સુધી આ ચિંતન સ્વરૂપ ભગવાનને વારંવાર જોતા રહેવાનો પ્રયત્ન કરવો જોઈએ ભગવાનના ચરણ કમળોથી શરૂ કરી તેમના સ્મિતયુક્ત મુખ કમળ સુધીના સમસ્ત અંગોની એક એક કરીને બુદ્ધિ વડે ધારણા કરવી જોઈએ બુદ્ધિ શુદ્ધ થતી જશે જશે તેમ તેમ સ્થિર થતું જ્યારે એક અંગનું ધ્યાન બરાબર થવા લાગે ત્યારે તેને છોડીને બીજા અંગનું ધ્યાન કરવું જોઈએ આ વિશ્વેશ્વર ભગવાન દ્રશ્ય નથી દ્રષ્ટા છે સગુણ નિર્ગુણ બધા એમના જ સ્વરૂપ છે જ્યાં સુધી એમનામાં અનન્ય પ્રેમમય ભક્તિ યોગ ન થઈ જાય ત્યાં સુધી સાધકે નિત્ય નિયમિત કર્મો કર્યા પછી એકાગ્રતા પૂર્વક ભગવાનના ઉપરયુક્ત સ્થૂળ રૂપનું જ ચિંતન કરવું જોઈએ હે પરીક્ષિત જ્યારે યોગી પુરુષ આ મનુષ્ય લોકને છોડવા ઈચ્છે છે ત્યારે તેણે કોઈ ખાસ દેશ કાળમાં મન પરવવું નહીં સ્થિર આસનમાં સુખ પૂર્વક બેસીને પ્રાણને જીતીને મનથી ઇન્દ્રિયોનો સંયમ કરવો ત્યારબાદ પોતાની નિર્મળ બુદ્ધિથી મનનું નિયમન કરીને મન સહિત બુદ્ધિને ક્ષેત્રજ્ઞમાં અને ક્ષેત્રજ્ઞને અંતરાત્મામાં લીન કરી દેવા પછી અંતરાત્માને પરમાત્મામાં લીન કરીને ધીર પુરુષે પરમ શાંતિમય અવસ્થામાં સ્થિર થઈ જવું એ પછી તેના માટે કોઈ કર્તવ્ય બાકી રહેતું નથી તે પરમાત્મામાં લીન થઈ ગયા પછી તેના પર દેવતાઓ પર પણ શાસન કરનાર કાળનો પણ પ્રભાવ પડતો નથી પછી સામાન્ય દેવતાઓનો તો ક્યાંથી પડે ત્યાં સત્વ રજ અને તમો ગુણ ત્રણેય ગુણો રહેતા નથી ત્યાં અહંકાર મહત્વ અને પ્રકૃતિનું પણ અસ્તિત્વ રહેતું નથી

જેના ચિત્તની વાસના નાશ પામી હોય છે તે બ્રહ્મનિષ્ઠ યોગીએ આ પ્રમાણે પોતાના શરીરનો ત્યાગ કરવો જોઈએ પહેલા એડી થી પોતાની ગુદાને દબાવી સ્થિર થવું અને ત્યારે ગભરાયા વગર પ્રાણવાયુને શટ ચક્ર ભેદન ની પદ્ધતિએ ઉપર લઈ જવું મનસ્વી યોગીએ સ્થિત વાયુને અનાહતમાં ત્યાંથી ઉદાન વાયુ દ્વારા વક્ષસ્થળ ઉપર વિશુદ્ધ ચક્રમાં પછી ત્યાંથી તે વાયુને ધીરે ધીરે તાળવાના મૂળમાં ચડાવી લેવો જોઈએ ત્યાર પછી બે આંખો બે કાન બે નસકોરા અને મોં આ સાથે છિદ્રોનો નિરોધ કરીને તાળવાના મૂળમાં રહેલા વાયુને ભ્રમરોની વચ્ચે આજ્ઞા ચક્રમાં લઈ જવો જો કોઈ લોકમાં જવાની ઈચ્છા ન હોય તો તે વાયુને અડધી ઘડી સુધી ત્યાં જ રોકીને સ્થિર લક્ષ્ય સાથે તેને સહસ્ત્રમાં લઈ જવો અને પરમાત્મામાં સ્થિત થઈ જવો ત્યારબાદ બ્રહ્મરદ્રનું ભેદન કરીને શરીર ઇન્દ્રિયો વગેરેનો ત્યાગ કરવો આ રીતે યોગી પરમપદને પ્રાપ્ત થાય છે હે પરીક્ષિત જો યોગીની આવી ઈચ્છા હોય કે હું બ્રહ્મલોકમાં જાઉં આઠે સિદ્ધિઓ પ્રાપ્ત કરીને આકાશ વિહારી સિદ્ધોની સાથે વિહાર કરું અથવા ત્રિગુણમય બ્રહ્માંડના કોઈ પણ પ્રદેશમાં વિચરણ કરું તો તેણે મન અને ઇન્દ્રિયોને સાથે જ લઈને શરીરમાંથી નીકળવું જોઈએ યોગીઓનું શરીર વાયુ જેવું સૂક્ષ્મ હોય છે ઉપાસના તપ યોગ અને જ્ઞાનનું સેવન કરનારા યોગીઓને ત્રિલોકની બહાર અને અંદર સર્વત્ર સ્વચ્છંદપણે વિચરવાનો અધિકાર છે માત્ર કર્મ વડે આ રીતે વિના અવરોધ વિચરવાનું બનતું નથી હે પરિક્ષિત યોગી જ્યોતિર્મય સુષુમ્ના માર્ગ દ્વારા બ્રહ્મલોક ભણી પ્રસ્થાન કરે છે ત્યારે પહેલા તો તે આકાશ માર્ગે અગ્નિલોકમાં જાય છે ત્યાં તેના વધ્યા ઘટ્યા મળ પર મળી જાય છે ત્યારબાદ તે ત્યાંથી ઉપર ભગવાન શ્રી હરિના શિશુમાર નામના જ્યોતિર્મય ચક્રમાં જઈ પહોંચે છે ભગવાન વિષ્ણુનું આ શિશુમાર ચક્ર વિશ્વ બ્રહ્માંડના બ્રહ્માંડનું કેન્દ્ર છે તેનું અતિક્રમણ કરીને અત્યંત સૂક્ષ્મ અને નિર્મળ શરીરથી તે યોગી એકલો જ મહરલોકમાં જાય છે તે લોકો બ્રહ્મવિદો વડે વંદિત છે અને તેમાં કલ્પ પર્યંત જીવનારા દેવો વિહાર કરે છે પછી જ્યારે પ્રલયકાળ આવે છે ત્યારે શેષના મુખમાંથી નીકળતી આગ વડે નીચેના લોકોને ભસ્મ થતા જોઈને તે યોગી બ્રહ્મલોકમાં જાય છે કે જે બ્રહ્મલોકમાં મોટા મોટા સિદ્ધેશ્વરો વિમાનો પર નિવાસ કરે છે તે બ્રહ્મલોકનું આયુષ્ય બ્રહ્માના આયુષ્ય જેટલું જ બે પરાર્ધનું છે ત્યાં નથી શોક કે નથી દુઃખ નથી વૃદ્ધત્વ કે નથી મૃત્યુ તો પછી ત્યાં કોઈ પ્રકારનો ઉદ્વેગ કે ભય તો હોય જ કેમ શકે ત્યાં જો દુઃખ છે તો માત્ર એક જ વાતનું કે આ પરમપદને નહીં જાણનારા લોકોના જન્મ મૃત્યુમય અત્યંત ઘોર સંકટ જોઈને ત્યાંના લોકોને દયાને લીધે મનમાં ઘણી વ્યથા થાય છે સત્ય લોકમાં પહોંચ્યા પછી તે યોગી નિર્ભય થઈને પોતાના સૂક્ષ્મ શરીરને પૃથ્વીમાં મેળવી દે છે અને પછી કશી ઉતાવળ નહીં કરતા સાત આવરણોને ભેદે છે પૃથ્વી રૂપે જળને અને જળ રૂપે અગ્નિમય આવરણોને પ્રાપ્ત કરીને તે જ્યોતિ રૂપે વાયુરૂપ આવરણમાં આવે છે અને ત્યાંથી સમય આવ્યા બ્રહ્મની અનંતતાનો બોધ કરાવનારા આકાશરૂપી આવરણને પ્રાપ્ત કરે છે આ પ્રમાણે સ્થૂળ આવરણોને પાર કરતી વખતે તેની ઇન્દ્રિયો પણ પોતાના સૂક્ષ્મ અધિષ્ઠાનમાં લીન થતી જાય છે ઘ્રાણેન્દ્રિય ગંધ તન માત્રામાં રસના રસ તન માત્રામાં નેત્ર રૂપ તન માત્રામાં ત્વચા સ્પર્શ તન માત્રામાં કર્ણ શબ્દ તન માત્રામાં અને કર્મેન્દ્રિયો પોતપોતાની ક્રિયા શક્તિમાં ભળી જઈને પોતપોતાના સૂક્ષ્મ સ્વરૂપને પ્રાપ્ત કરી લે છે આ પ્રમાણે યોગી પંચભૂતોમાં સ્થૂળ સૂક્ષ્મ આવરણોને પાર કરીને અહંકારમાં પ્રવેશ કરે છે ત્યાં તે સૂક્ષ્મ ભૂતોને તામસ અહંકારમાં ઇન્દ્રિયોને રાજસ અહંકારમાં અને મન તથા ઇન્દ્રિયોના અધિષ્ઠાતા દેવતાઓને સાત્વિક અહંકારમાં લીન કરી દે છે ત્યારબાદ અહંકાર સહિત લય રૂપી ગતિ વડે તે મહતત્વના તત્વમાં પ્રવેશીને અંતે સમસ્ત ગુણોના લય સ્થાન એવા પ્રકૃતિરૂપી આવરણમાં જય મળે છે હે પરિક્ષિત મહાપ્રલયના સમયે પ્રકૃતિરૂપી આવરણનો પણ લય થઈ ગયા થઈ ગયા પછી તે યોગી સ્વયં આનંદ સ્વરૂપ બનીને પોતાના તે અનાવરણ રૂપથી આનંદ સ્વરૂપ શાંત પરમાત્માને પ્રાપ્ત કરી લે છે જેને આ ભગવાન ગતિ પ્રાપ્ત થઈ જાય છે તેણે ફરી આ સંસારમાં આવવું પડતું નથી પરીક્ષિત તમે જે પૂછ્યું હતું તેના ઉત્તરમાં મેં વેદોક્ત બે પ્રકારના સનાતન માર્ગો મુક્તિ અને તમને વર્ણન કહી સંભળાવ્યું અગાઉ બ્રહ્માજીએ ભગવાન આરાધના કરીને જ્યારે પ્રશ્ન પૂછ્યો હતો ત્યારે તેમણે ઉત્તરમાં આ જ બે માર્ગો બ્રહ્માજીને કહી જણાવ્યા હતા સંસાર ચક્રમાં પડેલા મનુષ્યો માટે જે સાધન વડે તેને ભગવાન શ્રી કૃષ્ણની અનન્ય પ્રેમમય ભક્તિ પ્રાપ્ત થઈ જાય તે સાધન સિવાય અન્ય કોઈ પણ કલ્યાણકારી માર્ગ નથી ભગવાન બ્રહ્માએ એકાગ્ર ચિત્તે તમામ વેદો નું ત્રણ વાર અનુશીલન કરીને પોતાની બુદ્ધિથી એ જ નિશ્ચય કર્યો કે જેનાથી સર્વાત્મા ભગવાન શ્રીકૃષ્ણમાં અનન્ય પ્રેમ પ્રાપ્ત થાય તે જ સર્વશ્રેષ્ઠ ધર્મ છે સમસ્ત સમચર પ્રાણીઓ તેમનું અનુમાન કરાવનારા લક્ષણો છે તેઓ આ બધાના સાક્ષી એક માત્ર દ્રષ્ટા છે હે પરીક્ષિત માટે મનુષ્યોએ બધા સમયે અને બધી જ સ્થિતિઓમાં પોતાની સંપૂર્ણ શક્તિથી ભગવાન શ્રી હરિનું જ શ્રવણ સ્મરણ અને કીર્તન કરવું જોઈએ